વિખ્યાત શિલ્પકાર રામ સુતારને તેમના નિવાસસ્થાને મહારાષ્ટ્ર ભૂષણથી સન્માનિત કરાયા. મુખ્યમંત્રીએ નોઈડા પહોંચીને શતાયુ શિલ્પકારને રાજ્યનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર અર્પણ કર્યો. પ્રસિદ્ધ શતાયુ શિલ્પકાર શ્રી રામવનજી સુતારને મહારાષ્ટ્ર સરકારના સર્વોચ્ચ નાગરિક સન્માન મહારાષ્ટ્ર ભૂષણ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી શ્રી દેવેન્દ્ર ફડણવીસ, નાયબ મુખ્યમંત્રી શ્રી અજીત પવાર તથા શ્રી એકનાથ શિંદે અને સાંસ્કૃતિક કાર્યમંત્રી શ્રી આશીષ શેલાર ઉત્તર પ્રદેશના નોઈડા સ્થિત તેમના નિવાસસ્થાને રૂબરૂ પહોંચીને આ પ્રતિષ્ઠિત પુરસ્કાર અર્પણ કર્યો હતો. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માતા 100 વર્ષીય શ્રી સુતારની નાદુરસ્ત તબિયતને કારણે તેઓ મુંબઈ સુધી મુસાફરી કરવા અસમર્થ હોવાથી મહારાષ્ટ્ર સરકારે તેમના નિવાસસ્થાને જઈને તેમને સન્માનિત કરવાનો નિર્ણય લીધો હતો. આ પુરસ્કાર અંતર્ગત તેમને રૂપિયા 25 લાખનો રોકડ પુરસ્કાર, એક સ્મૃતિચિહ્ન અને પ્રશસ્તિપત્ર પ્રદાન કરવામાં આવ્યું. આ પહેલા પણ શ્રી સુતારને પદ્મશ્રી અને પદ્મભૂષણ જેવા પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય સન્માનોથી વિભૂષિત કરવામાં આવ્યા છે. આ સન્માન વર્ષ 2024 માટે જાહેર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું કે મહારાષ્ટ્રના પનોતા પુત્ર શ્રી સુતારે પોતાની કલા દ્વારા વિશ્વભરમાં ભારતનું ગૌરવ વધાર્યું છે અને તેમનું સન્માન કરવું એ સરકાર માટે ગૌરવની વાત છે. શ્રી સુતારે તેમની કારકિર્દી દરમિયાન મહાત્મા ગાંધીજીની 350થી વધુ પ્રતિમાઓ સહિત અનેક ઐતિહાસિક અને સ્મારક શિલ્પોનું નિર્માણ કર્યું છે અને હાલમાં તેઓ મુંબઈમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ભવ્ય સ્મારક માટે પણ પ્રતિમા તૈયાર કરી રહ્યા છે.